નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે મહત્વના સમાચાર. વાત કરવાની છે સાવરકુંડલા શહેરની. સાવરકુંડલા શહેરમાં ધાર્મિક સ્થાનોના મુદ્દા બાબતે હિન્દુ સમાજનો આજે વિરોધ જોવા મળ્યો. સાવરકુંડલા શહેરોમાં ગત દિવસોમાં ધાર્મિક સ્થાનોને હટાવવા માટેનો મુદ્દો ચર્ચાસ્પદ બનવા પામેલો. શહેરના તંત્ર દ્વારા છત્રીસ જેટલા ધાર્મિક સ્થાનોને દૂર કરવાની નોટિસ તંત્ર દ્વારા આપવામાં આવી, જેમાં દેવી દેવતાઓના મંદિર અને અન્ય ધાર્મિક સ્થાનોનો સમાવેશ થાય છે. આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો તોડવા ન જોવે તેવી માંગ કરવામાં આવેલ છે. આ આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકો હાજરીમાં રહી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલમાં આ મામલો સાવરકુંડલા શહેર માટે ખૂબ જ ગરમાતો બન્યો છે. આ અગાઉ રાજુલા શહેરમાં પણ મંદિરો તોડવા માટે તંત્ર દ્વારા નોટિસો પાઠવવામાં આવેલી હતી. ત્યારે વાત એ છે કે તંત્ર દ્વારા ધાર્મિક સ્થાનો જ કેમ હટાવવામાં આવે છે? તંત્ર દ્વારા જ્યારે અન્ય શહેરોમાં જ્યારે દબાણો કરવામાં આવેલા હોય છે, આ દબાણો શા માટે હટાવવામાં નથી આવતો તેવો મુદ્દો પણ લોકોના મુખ્ય ચર્ચાઈ રહ્યો છે. ત્યારે આવો જોઈએ આપણે આ બાબતે નારાયણ સાહેબ કબીર ટેકરીના સંતે આ બાબતે શું કહ્યું, અમારી સાથે જુઓ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને તમારા વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
પાછી કહેવામાં આવે, અન્યથા આનાથી પણ ઉગ્ર આંદોલન સાવરકુંડલા હિન્દુ સમાજ કરશે. અને એક પણ એક પણ મંદિરની કાંકરી હલાવવા નહીં દઈએ. અમારા ઉપર જેસીબી ફેરવી દેજો, પછી કાંકરી હલાવજો.
આ ગત તારીખ સત્તરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે.
કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ, અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણીને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.
આજરોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા, તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોડવા માટે, એ વ્યાજબી નથી. સરકારને, તંત્રને એની પર પુનઃ વિચાર કરવો જોઈએ. આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને, સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી, પ્રાચીન કાલથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે ઓર જેને મંદિરને કારણે હી સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય ઓર જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન યા બેઠા ઉઠા કરવાવાળા જગહ ન મળે. એટલે અમે તંત્રથી, સરકારશ્રીથી નિવેદન કરીએ છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરીએ છીએ સરકારશ્રીથી. ઓર ખાસ તૌર પર સાવરકુંડલાના જે ધારાસભ્યશ્રી છે મહેશભાઈ કસવાલા, એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.